મારું નામ બારિયા વર્ષા લક્ષ્મણભાઈ છે. હું ઘરે કામ કરું છું. મારા ભાઈનું બે હજાર એકવીસમાં દિવાળીની રાત્રે હત્યા થયેલી હતી. જેણે હત્યા કરી એનું નામ દીપેશ ઉર્ફ બાબુ રાકેશભાઈ કંટારિયા છે. એ અત્યારે હાલમાં જેલમાં જ છે અને એની ધરપકડ કરેલી હતી પોલીસે અને અત્યારે હાલમાં જેલમાં જ છે. એણે જામીન અરજી મૂકેલી હતી કે એના મા બાપ કંઈ કામ ધંધો એવું કરતા નથી ને એમને આર્થિક પરિસ્થિતિમાં પ્રોબ્લેમ થાય છે, એટલે એટલા માટે એ લોકોએ જામીન અરજીની અરજી કરેલી હતી. અને મેં મેં ને મારા વકીલે અમે બંને મળીને એમના રજ જજ સાહેબની સામે અમે બી નિવેદન આપેલું હતું કે એમના મા બાપ બંને એસએમસીમાં જોબ કરે છે, એમનો ભાઈ બી છે જે બી સારું કમાઈ રહ્યો છે ટોરેન્ટ પાવરમાં, અને એ લોકોનું બી સારું ઘર ચાલે જ છે. ને આ કારણે એમણે જામીન અરજી કરી, તેને જજ સાહેબે કોર્ટમાંથી જજ સાહેબે એમનું જામીન અરજી રદ કરેલી છે રદ કરેલી છે અને મને બી પૂરો વિશ્વાસ છે કે જજ સાહેબ મને પૂરતો ન્યાય મળી રહે એ.
મારું નામ એડવોકેટ કાજલ વાઢેલ છે.
કઈ રીતનો કેસ હતો અને શું સુનાવણી થઈ?
વર્ષ બે હજાર એકવીસમાં ભગવાનનગર સોસાયટી કતારગામ ખાતે એક ખૂન થયું હતું, જેમાં આરોપી દીપેશ ઉર્ફે બાબુએ વચગાળાના જામીન મેળવવા માટે નામદાર કોર્ટમાં અરજી કરી હતી, જેમાં અમોએ પ્રોસિક્યુશન તરફે એફિડેવિટ રજૂ કરી હતી તેમજ સરકાર તરફે પોલીસની પણ એફિડેવિટ રજૂ થઈ હતી, જેમાં ખુલાસો એવો આવ્યો હતો કે આરોપી આરોપીના માતા પિતા એસએમસીમાં નોકરી કરે છે અને સારી એવી આવક મેળવી રહ્યા છે, જેથી આરોપીને જામીન ના મળવા જોઈએ. તેથી કોર્ટે આરોપી સામે ઓર્ડર આરોપીના જામીન રદ કર્યા હતા અને આરોપીના ખુલાસો મેળવવા માટે કોર્ટમાં યાદી કરી હતી કે આવી ખોટી વિગતો રજૂ શા માટે કરી છે, તો તેની સામે શું હુકમ લેવો જોઈએ.